હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો. જય માતાજી. જો આજે શીતરાઈ માનો વાર છે, તે શીતરાઈ માને પગે લાગવા જઈએ છીએ. તમને શીતરાઈ માના દર્શન કરાવીએ, આગળ જોતા રહેજો બધા બ્લોકમાં. મસ્ત મજાની વાડી છે. ગામડાની મોજી તો ગામડામાં જ હોય. આગળ બધી ફેમિલી જાય છે. મમ્મી, લાવો થેલો લઈ લો.
નથી નાળિયેર ને બધું આમાં નાખી દેવાનું, પણ આ કેમ લેવું?
લેવી પડે. બધા હાલા જાય છે. અમારી ચેનલને ફોલો કરજો. આ મિત્રો બધા પૂગવા આવ્યા છે શીતરાઈમાં, એ જોતા રહેજો બધાય. જો મિત્રો, અહીંયા વાર્તા કહે છે બધાય શીતરાઈમાની, બધાય જોતા રહેજો બધાય.
હા, તે પછી જાય. ગુડિયા ગાડી તઈ લેવા જાવે.
જો અહીંયા ચિત્રાઈમાં.
તું એવડો નહીં આપો.
હમ હા, એટલે આમ જો, મારા બેન નહીં છે. જો બધા જો અહીંયા રાસ લે છે. આ નાની નાની છોકરી.
અહીંયા પાછળ બધા બેઠા છે. આ મારા બેનના છોકરાના ભાણિયાનો ગોર મારા મમ્મીએ માનેલો છે. ભારો ભારતી ભાર. જો.
દાદા મારે રહેવું છે બાળ કુંવારું, કુટુંબ મેળા બોલશે રે લોલ.
દાદા મારે રહેવું છે બાળ કુંવારું, કુટુંબ મેળા બોલશે રે લોલ.
દીકરી નાના લાડકડાનો થઈ મેળાના મારા વનમાં રહી રે લોલ.
મિત્રો, રાસ લે છે બધા.
સરકારી બાગમાં.
કોણ નતા આવ્યા? ઓલા પાછા નતા થઈ ગયા? ટીકાભાઈ. હાલના શોકમાં લાગી લડા. બીજું મોટી ઓલી કેરી અંબાવો.
લઈ જા, લઈ જા.
કોકે કેરી સડાવે? વિડીયો બનાવો. જુઓ મિત્રો, તારે કેરી ચિત્રાઈ મને સડાવેલી હતી.